ખૂબ ખૂબ આભાર બટુકભાઈ આપનો, બાપુ રુદ્રભારતીજીનો પણ ખૂબ ખૂબ આભાર. તાળીઓથી સ્વાગત કરી લઈશું. મહંત શાસ્ત્રીજી હરિવંશરાય રાજગુરુ સુરત, અત્યારના પરિવાર રાજગુરુ પરિવાર તાજપર તરફથી આપણી સાથે રમેશભાઈ રાજ્યગુરુ આજે ઉપસ્થિત છે. હરિવંશરાય રાજ્યગુરુ આજે પધારી નથી શક્યા, એની જગ્યાએ રમેશભાઈનું આપણે સ્વાગત કરીશું. માટે આપણા રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિના પ્રમુખ શ્રી શૈલેષભાઈને વિનંતી કરીશ કે એમનું પણ હાર અને શાલ ઓઢાડીને એ રાજગુરુ પરિવારનું સ્વાગત કરે. ખૂબ ખૂબ આભાર શૈલેષભાઈ, ખૂબ ખૂબ આભાર રમેશભાઈ શાસ્ત્રીજી આપનો. આજની આપની સમક્ષ જો કે આપ સૌએ જોઈ લીધું છે, ગ્રુપની અંદર સરસ મજાની બુક, નોટબુક બાળકો માટે આજે આપણે વિમોચન કરવા જઈ રહ્યા છીએ બાપુના હસ્તે. રુદ્રભારતીજી બાપુ, હરિવંશરાય રાજગુરુ તાજપર પરિવાર તરફથી રમેશભાઈ, અધ્યક્ષશ્રી, પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રીને વિનંતી કે બુકને આપ સૌની સમક્ષ રજૂ કરીને આજે 2024-25નું આ નોટબુકનું વિવરણ કરશે. સૌને વિનંતી, ઊભા થઈને આપ એ વિમોચન કરો એવી આપ સૌને વિનંતી છે. બોલો નમઃ પાર્વતી પતિ હર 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 મહાદેવ હર. આભાર, ખૂબ ખૂબ આભાર આપ સૌનો. ઘણી વખત આપણને વિચાર આવતો હશે કે ભાઈ કાર્યક્રમ તો બધો થયા કરશે, આપણે જઈશું જ્યારે ટાઈમ થશે ત્યારે, પરંતુ ઘણું બધું આમાં કરવું પડતું હોય છે. માણસ પોતે પણ જાણતો હોય છે કે આમાં કેટલા અથાગ પ્રયત્નો કરવા પડે, કેટલું બધું થતું હોય, દરેક માણસને ખ્યાલ છે કે દાતા વિના ધર્મ સૂનો, દાતા વીણ ઘર ગામ, દાતા વીણ આ જગે કોઈ ના થઈ શકે શુભ કામ હો વિરલા. દાતાની દિલાવરી જુઓ, છૂટે હાથે કરે દાન, દાતા થકી હર કાજમાં ફૂંકાય છે ભાઈ પ્રાણ હો વિરલા, ફૂંકાય છે પણ પ્રાણ. અમે બોટાદ પરિવાર તરફથી આ બંને દાતાઓ, દાતા અને દાતા બોલવામાં બહુ ફરક છે, દાતા વાગે અને દાતા આપે.
હું બોલું, આપ સમજી રહ્યા હશો કે દાતા બનવું કે દાતા બનવું. આપણે દાતા નહીં બનીએ પણ દાતા બનીએ અથવા દાતાઓ છે એને આપણે બિરદાવીશું. આપણે એટલો બધો દિલથી આભાર માનશું કે આપણા બાળકો સુધી આ બાળકોના કાર્યક્રમ કરવાથી એમને મોટિવેશન મળશે, એ આગળ વધે, ભવિષ્યના કાર્યક્રમો પણ એ કરે અને આવું જુએ એટલે એને મજા આવે. અને સાંભળતા દરેક જગ્યાએ આપણે હોઈએ છીએ, ટીવીની અંદર ઘણું બધું આપણે સાંભળતા હોઈએ, ઘણા બધા આજે મહાત્માઓ આ તે આવતા હોય તો આપણે આમ ટીવીની ચેનલ બદલ્યા કરીએ, પણ આ વારંવાર આ વાતો સાંભળશું ને ત્યારે આપણે આ બાળકોમાં ઉતારી શકશું. હવે હું વિનંતી કરું માનનીય શ્રી રુદ્ર ભારતીજી બાપુને કે પ્રસંગોચિત ઉદ્બોધન કરે. માન્ય શ્રી રુદ્ર ભારતીજી બાપુ.
શ્રી હરિમ પરમાનંદમુપદેષ્ટારમીશ્વરમ વ્યાપકમ સર્વલોકાનાં કારણમ ત્વં નમામ્યહમ નમામિ રામમ રઘુવંશનાથમ. સમસ્ત જ્ઞાતિબંધુ, ઉપસ્થિત સર્વ કાર્યકર્તાઓ, આપણા બધાનો એક સંનિષ્ઠ એવો પ્રયત્ન છે આપણા બાળકોને શિક્ષિત બનાવવા. એમાં જે કાંઈ પણ તન મન અને ધનથી આપણે જ્ઞાતિને સહયોગ કરી રહ્યા છીએ. એટલે પહેલી વાત તો એ કે આપણે ઉજ્જવળ ભવિષ્ય માટે એક પુરુષાર્થ, એક મહેનત હર હંમેશ કરીએ છીએ કે આપણા બાળકો આગળ વધે, એને પ્રોત્સાહિત કરીએ છીએ. પ્રોત્સાહિત કરવાનો અર્થ એ છે કે આપણા બાળકોને આગળ એક એવો લક્ષ્ય મળે, જેને પ્રોત્સાહન મળે છે એની વધારે પડતી ઉત્તરોત્તર પ્રગતિ થાય છે. અને દરેકને એવો ભાવ તો હંમેશા હોય જ છે કે બીજા કોઈ સમજે કે ન સમજે પણ પોતાના જ્ઞાતિબંધુઓ સમજે. હમણાં હમણાં આપણી જ્ઞાતિના ગૌરવ એવા પૂજ્ય કનુબાપુ બ્રહ્મલીન થયા. ભગવાન એ દિવ્ય આત્માને શિરો શાંતિ અર્પણ કરે. વારંવાર આ કમિટી સાથે એક એવો સંબંધ બંધાયો. અમારે જ્યારે દીપકભાઈ પ્રમુખ હતા એ સમયે હું એ વાતને હંમેશા યાદ રાખીશ કે મને.